નામ દિનેશભાઈ રાવળ, ઉંમર 50 વર્ષ. રાત્રે 2 વાગે અચાનક કામ કરતા કરતા ઢળી જાય છે. ડૉક્ટર પાસે જ્યારે પરિવાર લઈ જાય છે તો ખબર પડે છે કે એમને હાર્ટ એટેક આવ્યો છે. પરિવાર કહે છે SIRની કામગીરીએ એમનો જીવ લીધો. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના સુદાસણા ગામે રહેતા 50 વર્ષીય દિનેશ રાવળનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થાય છે. ગામના તે કન્યા શાળામાં શિક્ષક હોય છે, મુખ્ય શિક્ષક હોય છે, BLOનું કામ અત્યારે કરતા હોય છે. અચાનક રાત્રે કામ કરતા કરતા એ ઢળી પડે છે. પરિવારને શોક લાગે છે કે અચાનક એમને શું થઈ ગયું. પરિવાર ડૉક્ટર પાસે લઈ જાય છે અને ડૉક્ટર એમને મૃત જાહેર કરે છે. પરિવાર અત્યારે પ્રાથમિક તપાસ થઈ રહી છે ત્યારે એવું કહી રહ્યા છે કે છેલ્લા કેટલાય દિવસથી SIRની કામગીરીમાં સર્વર ડાઉન હતા, એમાં સમસ્યા હતી, એટલે રાત્રે લગભગ 2થી 3 વાગ્યાની આસપાસ એ જાગતા અને SIRની કામગીરી કરતા હતા. પહેલાં આ ઘટનાની પ્રતિક્રિયાઓ જે આવી છે એ તમે સાંભળો. પરિવારના લોકો અને બીજા સહકર્મચારીઓ, એમના BLO તરીકે કામ કરતા બીજા લોકો શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
શું ઘટના બની હતી અને શું કહેવા માંગો છો આ ઘટનાને લઈને?
જી, હું ગોવિંદસિંહ બારડ, સુદાસણા પગાર કેન્દ્ર આચાર્ય, અને જે મૃતક છે એ સુદાસણા પ્રાથમિક કન્યા શાળાના આચાર્ય છે શ્રી દિનેશ કુમાર મેલાભાઈ રાવળ. અને સુદાસણા પ્રાથમિક કન્યા શાળાની અંદર 17/1/2001થી એ સર્વિસ કરે છે. BLO તરીકેનું કામ એમનું સુદાસણાના ભાગ નંબર 3માં બૂથ નંબર 38ની અંદર હતું અને અત્યારે SIRની કામગીરી ચાલી રહી છે, એ કામ એ કરતા હતા. હવે બધા જ જાણે છે એ પ્રકારે SIRની કામગીરીની અંદર જે ફોર્મને અપલોડ કરવાના હોય છે, ઓનલાઈન કરવાના હોય છે, એની એપ્લિકેશન બરાબર કામ કરતી ન હોવાથી દિનેશભાઈ સતત છેલ્લા 2-4 દિવસથી રાત્રે ઉઠી અને એ ફોર્મને અપલોડ કરવાનું કામગીરી કરતા હતા. આજ રાત્રે પણ એ લગભગ 2 વાગ્યાની આસપાસ ઉઠી અને એ ફોર્મને અપલોડ કરવાનું કામ કરતા હતા એવું એમના પરિવારનું કહેવું છે. એમના પરિવારના જણાવ્યા મુજબ આ કામ કરતા હતા એ દરમિયાન એમને છાતીની અંદર દુખાવો ઉપડ્યો. પરિવાર સભ્યોને જાણ થતો એમને એમના ઓળખીતા મિત્રોને બોલાવ્યા, ગામની અંદર દવાખાને લઈ ગયા, પરંતુ ત્યાં સારવાર મળી નહીં, તો ઉપલબ્ધ નહોતી, એટલે એ લોકો અહીંયા વડનગર સિવિલમાં લાવ્યા. સિવિલમાં ડૉક્ટર્સે એમને મૃત જાહેર કર્યા છે.
SIRની કામગીરીને લઈને શું કહેશો? શિક્ષકો ઉપર કેવો સ્ટ્રેસ હોય છે?
SIRની કામગીરી દિનેશભાઈની લગભગ 70% જેવી પૂરી હતી અને કામ પણ એમનું સારું હતું. શિક્ષકોમાં સ્ટ્રેસ એ વાતનું હતું કે ટૂંકા ગાળાની અંદર જે એમને આપેલો હતો એ ગોલ એમને પૂરો કરવાનો હતો, બરાબર. અને એમાં ખાસ કરીને જે સર્વર છે એ બરાબર કામ કરતું નથી, એટલે ફોર્મ તો એકત્રિત કર્યા હોય, એમાં માહિતી ભરવાની હોય, પરંતુ એ જ્યારે અપલોડ કરવાના હોય ત્યારે સર્વર બરાબર કામ ના કરતું હોય, કામગીરી પૂરી કરવાની હોય, એટલે એ દબાણ થોડું રહેતું હોય એમને માનસિક રીતે, અને એ કામ એ રાત્રે કરતા હતા. એ દરમિયાન આ બનાવ બન્યો છે એવું એમનું પરિવારનું કહેવું છે.
SIR માટે બીએલઓની કામગીરી કરી રહેલા 5 કર્મચારીઓ છેલ્લા 10 દિવસમાં એમના મૃત્યુ થયા છે. 10 દિવસમાં 5 શિક્ષકોના મૃત્યુ એ આઘાતજનક પણ છે. કોડીનારના શિક્ષક અરવિંદ વઢેરા કામના દબાણથી ત્રસ્ત થઈ અને એમને પોતાનો જીવ ટૂંકાવ્યો. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના સહાયક બીએલઓ તરીકે કામ કરતા શિક્ષક કલ્પનાબેન પટેલનું હૃદયરોગના હુમલાના કારણે મૃત્યુ થયું. ખેડાના કપડવંજના શિક્ષક રમેશ પરમાર, વડોદરાના શિક્ષક ઉષાબેન અને આ બધાના મૃત્યુના સમાચાર આવતા જ પ્રશ્ન એ થાય કે આમના પર આટલું બધું દબાણ કઈ વાતનું છે? હવે એસઆઈઆરની કામગીરીનો છેલ્લો પડાવ આવ્યો છે ત્યારે શિક્ષકો પર વધારે દબાણ છે, કારણ કે હવે જેટલા પણ ફોર્મ બાકી છે એને ડિજિટલાઇઝેશન કરવાની વાત હતી તો સર્વરમાં પણ ઇશ્યુ આવે છે. ગઈકાલથી સતત અમને શિક્ષકોના ફોન આવી રહ્યા છે કે બેન, સર્વરના ઇશ્યુના કારણે હવે જે 2 દિવસની નવી ઝુંબેશ ચાલુ કરી છે કે જેના પણ ફોર્મ બાકી છે એ બધા જ ભરી દેવામાં આવશે, એમાં હવે શિક્ષકોને અગવડ પડી રહી છે. જો સર્વરમાં ઇશ્યુ ન હોત તો ટાઈમસર બધું જ થઈ જતું, પણ સર્વરના ઇશ્યુના કારણે અત્યારે શિક્ષકો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. રાત્રે જાગી અને અમારે કામ કરવું પડે છે. ગઈકાલે અમરાઈવાડી ખાતે બહુ જ બધા બીએલઓ ભેગા પણ થયા હતા, વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, કહી રહ્યા હતા કે મહિલાઓને વધારે તકલીફ પડી રહી છે, કારણ કે ગલીએ ગલીએ જાય, રાત્રે મોડા જ્યારે બીએલઓનું કામ કરવા માટે જવું પડે છે એટલે બીએલઓ તરીકે, ત્યારે બહુ જ બધા લોકો દારૂ પીધેલી હાલતમાં ગાળો પણ બોલતા હોય છે અને આ બધું જ સ્વીકારવું પડે છે, કારણ કે અમારું કામ છે, પણ હવે અમે કંટાળી ગયા છીએ. છેલ્લા કેટલાય સમયથી એસઆઈઆરની કામગીરી જ્યારથી શરૂ થઈ ત્યારથી બીએલઓ અને એમનું કામ જે છે એ મોટાભાગે બધાને એવું લાગે કે ખૂબ સામાન્ય છે, પણ એમનું એવું કહેવું છે કે મોડી રાત સુધી કામ કરવું, પછી પાછું બીજા દિવસે ગ્રાઉન્ડ પર જઈને બધાને ફોર્મ આપવાથી લઈને ફોર્મ સમજાવવાથી લઈને ફોર્મ પાછા લેવા, એમાં કંઈ ભૂલ હોય તો ફરીથી ફોર્મ ભરાવડાવવા, અને કામ બહુ જ હેડેકવાળું છે. આ છેલ્લા કેટલાય સમયથી સાંભળ્યા પછી આખા દેશભરમાંથી શિક્ષકોની સમસ્યા છે, એટલે શિક્ષકો આખા દેશભરમાં રસ્તા પર પણ ઉતર્યા હતા. દેશમાં એવું કહેવાય કે 12 રાજ્યોમાં 51 કરોડથી વધુ મતદારોના ઘરે 5.32 લાખથી વધુ બીએલઓઝ પહોંચ્યા હતા અને એ 5.32 લાખથી વધુ બીએલઓઝની એક જ કમ્પ્લેન છે કે અમારા પર દબાણ ખૂબ છે, અમે દબાણના કારણે કામ પણ સરખું નથી કરી શકતા. એસઆઈઆરની કામગીરીમાં 22 દિવસમાં 7 રાજ્યમાં 25 બીએલઓના મૃત્યુના સમાચાર આવ્યા છે અને આ એક વધુ એડ પણ થયા. એટલે તમે વિચારો કે 22 દિવસમાં જો 25 જેટલા બીએલઓના મૃત્યુ થઈ રહ્યા છે, ઘણા બધા પોતાનો જીવ ટૂંકાવી રહ્યા છે, માત્ર ને માત્ર દબાણને કારણે ઘણા બધા લોકોના શંકાસ્પદ મૃત્યુ થયા છે અને ઉંમર એ બધાની એવી છે કે બહુ જ એકદમ ઘરડા પણ નથી, એટલે 40 વર્ષના છે ઘણા બધા, ઘણા બધા 30-35 વર્ષના છે અને છતાં એમને હાર્ટ એટેક આવી રહ્યા છે. એટલે આ દબાણની નીચે કામ તો કરી રહ્યા છે બીએલઓ, પણ એ સમસ્યા ત્યાંની ત્યાં છે. વધુ એક સમાચાર આવ્યા એટલે વિચાર્યું કે બીએલઓની સમસ્યાઓ શું છે, આટલા બધા લોકો કેમ મૃત્યુ સુધી પહોંચી રહ્યા છે કે એટલું બધું કામ છે કે એ લોકો આટલું બધું દબાણ અનુભવે છે. અને જ્યારે આખી ઘટના આપણે બહુ જ લાર્જર પર્સપેક્ટિવથી જોઈએ તો આ સમસ્યા આજની નથી, બહુ પહેલાંથી. એટલે ચૂંટણી પંચ પાસે એ કોઈ વ્યવસ્થા જ ન હતી કે SIRનું કામ કરાવી શકે. BLO જ્યારે રસ્તા પર અને જ્યારે ગલીએ ગલીએ ફરતા થયા ત્યારે ખબર પડી કે શિક્ષકોનું કામ માત્ર આ જ નથી ફોર્મ ભરવાનું, એમને તો એમની ડ્યુટી પણ કરવાની છે અને આ ફોર્મ પણ ભરવાના છે. અને એટલે આ પ્રેશરમાં અને કોઈ ભૂલ આવે છે તો પણ એમના પર આવે એ પ્રેશરમાં એ લોકો કામ કરી રહ્યા છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.